હલો,
હા, યોગી થવું હોય તો સંકલ્પને ત્યાગો.
શું યોગી થવું હોય તો?
સંકલ્પને ત્યાગો.
બરાબર, તો શું કહેવા માગો?
આ વચન સમજાવો વિસ્તારથી.
વચન સમજાવો વિસ્તારથી કે ભજન?
ભજન ભજન વસંત.
ઠીક, ભજન સમજાવો. આ ભજન કોનું છે?
ગંગા સતીનું.
હા, માતા ગંગા સતી, બરાબર. સારું, તો ભલે લ્યો, સાંભળજો. આ ભજનમાં માતા ગંગા સતી પાનબાઈને સમજાવે છે કે હે પાનબાઈ, યોગી થવું હોય તો સંકલ્પને ત્યાગોને આદરો તમે અભ્યાસ રે. હવે યોગી, યોગ એટલે જોડાવવું અને યોગી એટલે જોડાયેલી વ્યક્તિ. તો ક્યાં જોડાવવું, કેવી રીતે યોગી થવું, તેના વિશે માતા વાત કરે છે પોતાના શિષ્ય પાનબાઈ માતાને. તો સંકલ્પને ત્યાગો રે. મનમાંથી ઉઠતા જે સંકલ્પો અને વિકલ્પો છે તેને કાઢો અને મન સ્થિર કરવાનું કહે છે, વિચાર શૂન્ય કરવાનું કહે છે, મનને અમન કરવાનું કહે છે. આદરો અભ્યાસ રે. પછી તમે આદરો એટલે શરૂઆત કરો અભ્યાસને. અભ્યાસ મતલબ માતાએ જે ઠેકાણું બતાવ્યું હશે, જે ભજન બતાવ્યું હશે, એનો અભ્યાસ કરવાનું કહે છે. દાખલા તરીકે શ્વાસોશ્વાસની ક્રિયામાં જે સોહમ શબ્દ ચાલી રહ્યો છે ત્યાં જ મનને જોડવાનું. મન બહાર ભાગે તો ફરી પકડીને ત્યાં જોડવાનું. આને અભ્યાસ કહેવાય. ધીરે ધીરે મન કંટ્રોલ થતું જાય અને સંકલ્પ વિકલ્પ એ ખતમ થઈ જાય. તો સંકલ્પ અને વિકલ્પને ત્યાગો. તો ત્યાગનારું કોણ? યોગી કોણ? સંકલ્પ વિકલ્પ કોણ? તો સંકલ્પ વિકલ્પ મનમાંથી ઉઠે, ત્યાગો. તો ત્યાગનારું કોણ છે? ત્યાગનારું છે એ જ સોહમ શબ્દ છે, એ જ ચૈતન્ય શક્તિ છે, એ જ સુરતા છે, એ જ આત્મા છે. એને કહે છે કે તમે મનના સંકલ્પ વિકલ્પને ત્યાગો. તો સંકલ્પ વિકલ્પ મનમાંથી ઉઠે છે, તો એને સાથ સહકાર સપોર્ટ આપતી હોય સુરતા તો જ ઉઠી રહ્યા હોય ને, એટલે એને ત્યાગ કરો. એમ આવે તો એને તરત કાઢો, સ્થિર કરવાનો પ્રયત્ન કરો મનને. યોગી થવું હોય તો, મતલબ તમારે યોગ સાધનામાં ભક્તિ ભજનમાં જોડાવવું હોય તો આદરો તમે અભ્યાસ રહે, એટલે રોજે રોજ તમે અભ્યાસ કરો. શ્વાસોશ્વાસની ક્રિયા ઉપર જે સોહમ શબ્દ ચાલી રહ્યો છે ત્યાં જ તમારું મન જોડી રાખો. સોહમ શબ્દ તો હું કહું છું, માતાએ તો જે ભજન પાનબાઈ માતાને આપ્યું હોય એ ભજન કરવાનું એને કહી રહ્યા છે. પણ એક ભજનમાં માતાએ શ્વાસોશ્વાસને ગણ્યા છે, એટલે મારી બુદ્ધિ અનુસાર માતા પણ શ્વાસોશ્વાસના માર્ગે જ થઈ અને દેહથી વિદેહ થયા છે, તો જ એને શ્વાસ ગણ્યા હોય. હરી ભાળવા હોય તો હિંમત રાખજો, જેનો પરિપૂર્ણ સર્વમાં વાસ રહે. કે હરીને તમારે ભાળવા હોય તો હિંમત રાખો રે, જેનો પરિપૂર્ણ સર્વમાં વાસ રહે. અહીંયા માતા ગંગા સતી કહે છે કે હે પાનબાઈ, તમારે જો હરીને પરમાત્માને ભાળવા હોય, જોવા હોય તો હિંમત રાખો, હિંમત ન હારતા, તમારો અભ્યાસ ચાલુ રાખો, થવું હોય તો થાય. જેનો પરિપૂર્ણ સર્વમાં વાસ રહે. જો મિત્રો, અહીંયા માતા પુરાવો આપે છે, પ્રમાણ આપે છે. શું પ્રમાણ આપે છે માતા? હરી ભાળવા હોય તો, ભાળવા એટલે જોવું થાય, સામે દેખાય. તો એક તો સુરતાની જ્ઞાનની આંખોથી એ પરમાત્માનો અનુભવ થાય, એ પણ ભાળવા જ થયું. બીજું, હિંમત, પૂર્ણ વિશ્વાસ રાખી હિંમત હારવું નહીં. બીજી એક વાણીમાં કહે છે કે મેરુ ડગે જેના મનડા ડગે નહીં પાનબાઈ, ભલે ભાંગી પડે બ્રહ્માંડ. એટલે એનો અર્થ એ જ થયો કે વિશ્વાસ રાખવો, મનને ડગવા દેવું નહીં. જેનો પરિપૂર્ણ સર્વમાં વાસ છે. જો મિત્રો, આ જોરદાર પોઈન્ટ છે. માતા ગંગા સતી એક મહાન સંત સાધ્વી થઈ ગયા. મારી દ્રષ્ટિએ તો બહુ ઉચ્ચ કક્ષાના, ઉચ્ચ લેવલના દિવ્ય આત્મા, મહાન આત્મા હતા મિત્રો.
એ ખુદ સ્વયં કહી રહ્યા છે કે જેનો પરિપૂર્ણ સર્વમાં વાસ. હવે જુઓ, જેનો પરિપૂર્ણ સર્વમાં વાસ એટલે પરિપૂર્ણ ભરપૂર બધી જગ્યાએ, સર્વમાં એટલે કણકણમાં, અણુ અણુમાં, સ્થાવર જંગમ, દરેક જગ્યાએ પરિપૂર્ણ ભરપૂર છે એમ, ખાલી જ નથી એમ, કોઈ જગ્યા એના વગર. સર્વમાં વાસ એટલે બધે એનો વાસ છે હરિનો. સ્થાવર જંગમ, અણુ અણુમાં, કણકણમાં, જલમાં, થલમાં, જળમાં, ચેતનમાં, બધી જગ્યાએનો જ વાસ છે એમ. આ માતા અહીંયા પુરાવો આપે છે, મારી ઘરની વાણી નથી. અને ઘણા એવું કહે છે કે જળમાં નથી પરમાત્મા, જળમાં નથી, એટલે આ બધું નાટક છે. કારણ કે વાડાવાળા આવું કહેતા હોય, સનાતન ધર્મની અંદર બધે વાસ છે એવું બતાવવામાં આવ્યું છે. તો સનાતન ધર્મ સર્વશ્રેષ્ઠ છે, તો કોની વાતને સહી કરવી પડે, કોની કયા ધર્મને માનવું પડે? સનાતનને જ. વાડાવાળાને હું નથી માનતો, કારણ કે અહીં માતા ગંગા સતી સહી કરે છે કે જેનો પરિપૂર્ણ સર્વમાં વાસ છે, બધી જગ્યાએનો વાસ છે, એ સાબિતી આપે છે માતા ગંગા સતી. કોઈ મારા જેવા આલીદુલી સામાન્ય વ્યક્તિ આવું કહેતા હોય તો આપણે માનીએ નહીં. આજકાલના ખાઈ પીને સંડાસ જતા હોય, ઊંઘા અને મૈથુનમાં રહેતા હોય, અહંકારી અભિમાની, એવાની તો આપણે વાત માનીએ નહીં. પણ આ તો મા પરિપૂર્ણ જે સ્વયં પરમાત્મા સાથે મળી ગયા હતા એવા મહાન હસ્તી વાત કરી રહ્યા છે, એની વાત ઉપર તો સહી કરવી જ પડે. કોઈની તાકાત નથી માતા ગંગા સતીની વાણી ઉપર ચોકડી મારી શકે. એ ખુદ સ્વયં કહી રહ્યા છે કે સર્વમાં વાસ છે, જેનો પરિપૂર્ણ સર્વમાં વાસ અહીંયા સાબિતી મળે છે કે કણકણમાં પ્રભુનો વાસ છે. અને સનાતન ધર્મ પણ એ જ કહે છે, હે, કણકણમાં એનો વાસ છે. ઘણા સંતોએ કહે છે કે ઝર્રે ઝર્રે મેં હે ઉસકા વાસ છે, મતલબ બધી જગ્યાએ એનો વાસ છે, આ સાબિત થાય છે મિત્રો. પણ આજકાલના ઘણા બધા એવું કહે છે કે જળમાં નથી, હવે આનું શું કરશો તમે, શું એની હારે વાદ વિવાદ કરવો અને આપણી ભક્તિ ભજનને કાઢી નાખવી, તો ભક્તિ ભજન છોડાવવા વાળા છે બધાય. હવે કહે છે રજોગુણી તમોગુણી આહાર ન કરવો ને સ્વપ્ને ન કરવી આશરે, સત્વગુણી આહાર કાયમ કરવો રે, જેથી થાય બેઉ ગુણોનો નાશ રે. વાહ. હવે મિત્રો, રજોગુણી તમોગુણી આહાર ન કરવો, આહાર એટલે ખાવું થાય. એક તો લૌકિક દ્રષ્ટિએ જોઈએ જો આપણે તો રજોગુણી આહાર છે ને મિત્રો, રજોગુણ એટલે શું? રજોગુણના પહેલાં તો શું ગુણ છે? રજોગુણનો એક તો કામ, બીજો અહંકાર. આ બે રજોગુણની અંદર હોય છે, કામ અને અહંકાર. તો એવો ખોરાક પણ મિત્રો લૌકિક દ્રષ્ટિએ પણ ન ખવાય. લૌકિક દ્રષ્ટિએ સર્વપ્રથમ વાત કરીએ, લૌકિક દ્રષ્ટિએ ના ખવાય. જેમ કે લસણ છે, ડુંગળી છે, આદુ છે, જે કામાગ્નિને પ્રગટ કરે, ટૂંકમાં અહંકારને પ્રગટ કરે, એવો આહાર પણ ખાવો નહીં. અને તમોગુણીમાં બધું આવી જાય મિત્રો, જેમ કે અખાદ ખાદ્ય, વાસી, ઉશિષ્ટ, હળી ગયેલું, ઉતરી ગયેલું, એ બધો તમોગુણી આહાર કહેવાય. એ બધો કાઢવો. અને સ્વપ્ને ન કરવો આશ્રય, એવા આહારની સ્વપ્ને પણ આશ કરવી નહીં અને સત્વગુણી આહાર કાયમ કરવો. હવે સત્યગુણી જે આહાર છે ને મિત્રો, એ શું છે? દાળ ભાત છે, શાકભાજી છે લીલા. શાકભાજીમાં આમાં ઘણા અમુક ઘણા રજોગુણી હોય છે, એનો બાદ કરવાનો. તો મિત્રો અહીંયા આ બહારની વાત થઈ, બરાબર. હવે આપણે આંતરિક જઈએ. હવે રજોગુણીનો મિત્રો આહાર અર્થ છે કે કામ અને અહંકાર પર વિજય પ્રાપ્ત કરો. કામને અને અહંકારને પ્રગટ નહીં થવા દેવાનો. રજોગુણીનો અર્થ આ છે. તમોગુણીનો અર્થ છે કે એક તો ક્રોધ અને લોભ. ક્રોધય નહીં કરવાનું અને લોભય નહીં કરવાનું. મતલબ અહીંયા ચાર સ્ટેજ બતાવ્યા છે, જેમ કે રજોગુણના કામ અને અભિમાન અને તમોગુણના ક્રોધ અને લોભ. હવે બાકી રહે છે મોહ એક, બરાબર. તો એના તરફ આપણે આગળ વધીએ. તો અહીંયા પહેલાં રજોગુણી એટલે કામ અને મતલબ કામ, ક્રોધ, લોભ, હે કામ, ક્રોધ, લોભ અને અહંકાર, આ ચાર જે ઊભા થાય છે એ રજોગુણી આહારમાંથી ને તમોગુણીમાં ઊભા થાય છે. મતલબ આ ચારને બાદ કરી નાખવાના છે એમ. આહારને છોડો આપણે, આહાર તો બહાર આપણે વાત કરી, હવે અંદર વાત છે. એ આહાર ન કરવો અને સ્વપ્ને ન કરવો એની આસ, સ્વપ્નમાં પણ એની આસ કરશો નહીં. સત્વગુણી આહાર કાયમ કરવો રે. હવે સત્વગુણી આહાર કાયમ કરવો એ મેં આપણે કીધું એમ કે ભાઈ લીલા શાકભાજી તમે ખાઈ શકો છો, આ સત્વગુણી આહાર, બાયણે વાત છે. હવે સત્વગુણી આહારનો અર્થ બને છે મિત્રો, સત્વગુણમાં એક જ છે, એ છે મોહ. જેમ ભગવાન કૃષ્ણ સત્વગુણી છે, તો એમાં મોહ હોય છે ને, મનમોહન એનું નામ પાડ્યું એટલે મનમોહન, જે તમારા મનને મોહી લે એને મનમોહન કહેવાય. તો એ મોહ સત્વગુણમાં છે. હવે અહીંયા મોહ રાખો તો કોનો રાખવો? મોહ એક જ માત્ર પરમાત્મા પ્રત્યેનો રાખવો, અને પરમાત્મા પ્રત્યે મોહ કરવો, બાકી બધી ફાલતુ નકામી વસ્તુનો મોહ કરવો નહીં. હવે જ્યારે સત્વગુણમાં તમે આવ્યા એટલે રજોગુણ ને તમોગુણ દબાઈ ગયા, હવે સત્વગુણ પ્રગટ થયો. તો સત્વગુણની અંદર ભક્તિ ભજન થાય મિત્રો. સત્વગુણના આ જ લક્ષણ છે: મનન, ચિંતન, સત આચરણ, સત સેવા, ભક્તિ, ભજન. આ સત્યગુણના લક્ષણો. એટલે આ સત્યગુણમાં તમારે રહેવાનું, ભક્તિ ભજન મતલબ કરતું રહેવું, તમે અભ્યાસ કરતા રહો. હવે આ અભ્યાસ તમે કરશો સત્વગુણનો, ભજન ભક્તિમાં સતત રહેશો, એનો જ કાયમ તમે આહાર કરશો. હવે આહાર કરવાનું કહે છે તો કોનો આહાર? હવે કોનો આહાર કરવાનો? હવે સત્યગુણી જે આહાર છે તે સર્વપ્રથમ તમારી વિવેક બુદ્ધિ દ્વારા ભજન ભક્તિ કરતા રહો. આહાર એટલે ખાવું થાય, પણ અહીંયા કયો આહાર ખાવાનું કહી રહ્યા છે? અહીંયા તમારી વિવેક બુદ્ધિ દ્વારા, તમારી સુરતા દ્વારા ભજનનો આહાર કરો. પરમાત્માની ભક્તિ ભજનમાં તમે લાગી જાઓ, જોડાઈ જાઓ. કારણ કે સુરતા કાંઈ ખાતી નથી, પણ એ શબ્દનો ખોરાક કરો. શબ્દનો ખોરાક મતલબ એ શબ્દને પકડો. શબ્દ કાંઈ ખવાતો નથી, એને પકડો. મતલબ આહાર એટલે ત્યાં તમે જોડાઓ, એને તમે ગ્રહણ કરો, એ ભક્તિ ભજનને તમે ગ્રહણ કરો અને કાયમ કરવો રે, મતલબ કાયમ એનો અભ્યાસ તમે કરવો એમ, જેથી થાય બેવ ગુણોનો નાશ રહે. જેથી આ તમે સત્યગુણની લાઈને ચાલશો, સત્વગુણની લાઈને ચાલશો, ભક્તિ ભજનમાં ચાલશો તો રજોગુણ અને તમોગુણ બે દબાઈ જાય અને બેનો નાશ થઈ જશે. જ્યારે બેનો નાશ થઈ જાય ને પછી કે તમે સત્વગુણમાં આવી ગયા, પછી કે હવે સત્વગુણમાં ભેદ છે મોટો, એક શુદ્ધ બીજો મલિન કહેવાય. હવે સત્યગુણના પાછા પણ, સત્વગુણના પણ પાછા બે ભેદ છે. સત્વગુણમાં તમે આવી ગયા, રજોગુણને તમોગુણને તમે છોડી દીધો, હવે તમે સત્વગુણમાં આવી ગયા, ભક્તિ ભજનમાં છો, તો એનાય પાછા બે ભેદ છે. સત્વગુણમાં ભેદ છે મોટો રે, એક શુદ્ધ ને બીજો મલિન, એક ચોખ્ખો ને બીજો મલિન છે. હવે સત્વગુણની અંદર અહંકાર આવવાની સંભાવના રહે છે. જો કોઈ ભક્તિ કરતો હોય તો અહંકાર આવે, મારા જેવો કોઈ ભગત નહીં, તો સમજી લેજો એ ભગત પણ ગયું. જો કોઈ સત્વગુણી દાન કરતો હોય, હે નિષ્કામ ભાવે કરતાપણાના ભાવને છોડીને જો દાન કરતો હોય તો એની અંદર પણ અહંકાર આવે.
મનમાં મનમાં કે કોઈ મારા વખાણ કરે, મને સારો કહે, મનમાં મનમાં. અને માણસોને જોતા દાન કરતા હોય, દેખાડવા માટે માઇક માથે બોલાવે, ફલાણા ભાઈ તરફથી 1 લાખ રૂપિયામાં આવે છે, આપવામાં આવે છે, એટલે વાહવાહી થાય, એટલે વાહવાહી ફસાય. જેમ કે ઘણા લોકો જોજો યુટ્યુબ ચેનલ ઉપર બોલતા હોય છે, ફલાણા ભાઈ તરફથી આટલું દાન આવ્યું, ફલાણા ભાઈનું આટલું નામ આવ્યું, દાન આવ્યું, બધાય પોતાના ચેલાઓના નામ બોલતા હોય, બધાય જે દાન દેતા એના નામ બોલતા હોય, એટલે ઓલા ચેલા હવામાં ભરાઈ જાય કે આ હા હા મહાત્માએ મારું નામ બોલ્યું, મહાત્માએ મારું નામ બોલ્યું. એટલે આવીને આવા પાવરમાં ઓલા ગુરુ ચાલાક હોય ને ફસાવી રાખે પોતાના ચેલાઓને, પોતાના ચેલાઓના નામ જાહેર કરે ને આટલું દાન મોકલું ને આટલું દાન મોકલું ને, એટલે હવામાં ને હવામાં જોડાઈ રહીએ અને ફસાઈ રહીએ. અને ઓલા અમને એમ થાય કે વાહ વાહ, એટલે ભૂલાઈ જાય. આ રીતે આવા મોટી ટેકનિક હોય છે પાખંડી ગુરુઓ પાસે. તો સત્વગુણમાં ભેદ છે મોટો રે, એક શુદ્ધ બીજો મલિન રે. તો આ અહંકાર ભર્યો જે સત્વગુણ છે, જેમ કોઈ જ્ઞાની હોય તો એને એમ થાય છે કે મારા જેવો કોઈ જ્ઞાની નથી, અહંકાર છે, એટલે સમજી લેજો ઝેર થઈ ગયું. કોઈ ગુરુ હોય કે મારા જેવો કોઈ ગુરુ જ નથી, હું જ મુક્તિ મોક્ષ અપાવું, તો એ પણ અહંકાર છે. એમ મલિન સત્વગુણ છે, મેલો સત્વગુણ છે. જેમ કોઈ શિષ્ય હોય તો કે અમારા જ ગુરુ મુક્તિ અપાવી શકે, અમારો ગુરુ જેવો કોઈ ગુરુ જ નથી, તો એ પણ મલિન છે, એ સત્વગુણ ન કહેવાય. સત્વગુણના બે ભેદ છે. એટલે મલિન જે મેલો છે, અહંકારી છે, અભિમાન છે, એવા સત્વગુણનો ત્યાગ કરો. એક શુદ્ધને બીજો મલિન. એટલે શુદ્ધને પકડો ને મલિન ખોટો સત્વગુણ એને બાદ કરો. મલિન સત્વગુણનો ત્યાગ કરવો રે ત્યારે પરિપૂર્ણ યોગી થાય રે. વાહ! જ્યારે મલિન જે સત્વગુણ છે, ટૂંકમાં બધું નાશ કરી નાખો, કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, આ હું ઘણીવાર બોલું છું, આ બધું નાશ થઈ ગયું એટલે મલિન સત્વગુણ એ વયો જાય, એનો પરિપૂર્ણ ત્યાગ કરી દેવો. મલિન છે સત્વગુણ છે. અત્યારે જોજો બધા મલિન સત્વગુણમાં જ છે. અમારા જેવા કોઈ જ્ઞાની નથી, અમારું જ જ્ઞાન સર્વશ્રેષ્ઠ, અમે જ મુક્તિના દાતા, અમારા જ વાડામાં પરમાત્મા છે, આવું બધું નાટકના આવા બધા ધંધા વધારે આવેલા છે એકાબીજાને પાડવામાં. એટલે બધું મલિન છે, શુદ્ધ નથી. શુદ્ધ ભક્તિ જેની પાસે હોય ને એ આવા ડીંગા મારતા જ નથી, મોટા મોટા બણગા ફૂંકતા જ નથી. પાડવાના જ ધંધા, પાડવાના જ ધંધા, બીજાને કેમ પાડી દે એની જ ગોઠવણી. હે, શું કરશું હવે? ત્યારે પરિપૂર્ણ યોગી થવાય. જ્યારે મલિન સત્વગુણ ત્યાગ કરી દો તમે, ત્યારે પરિપૂર્ણ યોગી થવાય. ત્યારે માનજો કે હવે પરિપૂર્ણ યોગી થઈ ગયા, મતલબ યોગ એટલે જોડાવું ને યોગી એટલે જોડાઈ ગયા. હવે પરિપૂર્ણ રીતે સુરતા જોડાઈ ગઈ પરમાત્મા સાથે, અને પછી બધેને દેખાવા લાગ્યું. ત્યારે વિદેહ દશા તેની પ્રગટે જેણે ત્રણેય ગુણોથી થયો પાર રે. વાહ! સત્વગુણનો ત્યાગ કરવો રે. સત્ય રજોગુણે છૂટી ગયો, તમોગુણે છૂટી ગયો, સત્વગુણે છૂટી ગયો, ત્યારે પરિપૂર્ણ યોગી થવાય. જ્યારે ત્રણે ત્રણ ગુણ છૂટી ગયા ત્યારે પરિપૂર્ણ યોગી થવાય. હવે ત્રણે ત્રણ ગુણમાં હોય, આ હું બોલ્યો એવી રીતે અહંકાર ને અભિમાનને કરતા ફરતા હોય તો સમજી લેજો ગુણોમાં હજી વર્તે, ગુણોથી પાર નથી થયા. ગુણોથી પાર થઈ ગયો એની આખી દશા મિત્રો જુદી હોય છે. પણ અત્યારે શું છે દલાલો, આમાં મારે શું વાત કરવી નથી એડવર્ટાઈઝ આવતી ટીવીમાં તો કે અમારી દવા લ્યો, કોઈ ઇન્ટરવ્યૂ લેતા હોય કે અમારી દવાથી સારું થઈ ગયું, મને આ દવા લીધી, મેં આ ફલાણા ઇન્જેક્શન લીધા, મને આ થયું, મને તે થયું હતું, મને દુખતું હતું, મારા ગોઠણ દુખતા હતા, આ દુખતા હતા, આ કંપનીની મેં દવા લીધી, મને સારું થઈ ગયું, હે તો ફલાણા વૈદ કે ફલાણા ડૉક્ટર કે ફલાણા આ આવટા યુટ્યુબ સોશિયલ મીડિયામાંથી બોલતા હોય એટલે માણસો એને જોતા, એટલે માણસો એને પ્રભાવિત થાય. પણ અસલમાં એનો જ માણસ હોય, એ બોલનાર હોય ને એનો જ માણસ હોય. એટલે આવા બણગા ફૂકે એટલે લોકો ફસાય બિચારા ભોળા પારેવડા. અત્યારે આવા ધંધા આવેલા. એમ આ ઘણા બધા દલાલો પણ હોય છે, ઢોંગી પાખંડી નકલી ગુરુના દલાલો પણ હોય, એના એજન્ટો હોય, એના ચમચા હોય. જેમ ટીવીમાં કેવી રીતે કે અમુક રિપોર્ટર જે હોય, હે કે જ્યાં જ્યાં રિપોર્ટર રિપોર્ટિંગ કરીને સામેવાળાને કહેતો હોય એટલે ચેનલ ઉપર રિલીઝ કરતા હોય છે. બધા રિપોર્ટ આપતો હોય કે અહીંયા આ છે, અહીંયા આ છે. એમ દલાલો ચમચાઓ ચારે બાજુ એજન્ટા હોય, રિપોર્ટ આપતા રહેતા હોય કે આજે આવું થયું, આજે તેવું થયું, આજે ફલાણો વ્યક્તિ આ બોલ્યો, ફલાણો વ્યક્તિ આ બોલ્યો. આવા ચમચા એ મેન જે ચેનલ હોય, મતલબ મેન જે વ્યક્તિ હોય જે આ બધા સમાચાર પ્રકાશિત કરી રહ્યા હોય છે ત્યાં સુધી રિપોર્ટ આપતા હોય છે. અને આવા બધી બાજુ એજન્ટો ઊભા કરેલા હોય. જો તો એ તો સારું કામ છે, પણ નકલી એજન્ટો અત્યારે નકલી ગુરુ અને આવા નકલી એજન્ટો ગામો ગામ હોય અને દરેકનું પકડી પકડીને બોલતા હોય ને પછી એનો જે ઢોંગી પાખંડી ગુરુ હોય ને એ સામેવાળાની વાતને કટ કરે, સામેવાળાને ઉપાડે કે ના આપણું મહાન છે. એટલે આ બધી થઈ જાહેરાત. તો આ થયો બધો ધંધો, બરાબર? જો કે આ પહેલાં ચેનલવાળા તો હજી સારા કહેવાય, સમાચાર આપે છે, જગતને સમાચાર તો આપે છે, પણ આ તો લૂંટવાના સમાચાર આપે. જેમ કે ઘણા ટાઈમ પહેલાં મેં કંઈક જોયું હતું, અમેરિકાથી એક કોઈક બેન બોલતા હતા કે મને મુક્તિ મળી ગઈ ને મને ફલાણું થઈ ગયું ને મને ભારતમાંથી હે પરમાત્માનો શબ્દ અહીં સુધી પહોંચી ગયો ને મને મુક્તિ મળી ગઈ. આવું ટીવીમાં જ દેખાડે એટલે શું છે, લોકો પ્રભાવિત થાય કે ઓહો આ વાડામાં તો મુક્તિ મળી જાય, એટલે બધા વાડામાં દોડીને જાય. એટલે આ બધા ભોળા પારવડાને ફસાવાના ધંધા. આવું ઘણું નાટક મિત્રો હાલી રહ્યા છે, કારણ કે દલાલો હોય, દલાલોને પગાર મળતા હોય અથવા ભોળા પારવડા દલાલો હોય ને વાહવાહી કરતા હોય, એટલે દલાલો ચમચાગીરી કર્યા રાખે દલાલો. પણ એ દલાલને ખબર નથી, ચમચાઓને ખબર નથી કે અમને લૂંટવામાં આવી રહ્યા છે. એટલા માટે મિત્રો હું ઘણીવાર જેનો તેનો પ્રચાર પ્રસાર નથી કરતો. હું જોઉં જાણું કયો સાધુ સારો છે, કે એની કેટલી કોની પાસે ભક્તિ છે. સારો સાધુ હોય ને મિત્રો, એના જ તરફ ઈશારો કરું. મારા માથે બહુ પ્રેશર થતું હોય કે મારે ગુરુ કરવા, ગુરુ કરવા, દયા કરો, દયા કરો. હવે મારે તો કાંઈ ગુરુ હારે મતલબ નથી, કોઈ શિષ્ય હારે મતલબ નથી, મારે કંઈ ગુરુ થવું નથી, મારે કંઈ ચેલા મૂંડવા નથી, હે તો નરકમાં જવાના ધંધા છે. પણ છતાંય મને કોઈ સાચો સંત લાગે ને, બહુ બારીકાઈથી હું નિરીક્ષણ કરું, સીધો એનો પ્રચાર પ્રસાર ચાલુ ન કરી દઉં, નિરીક્ષણ કરું ખરેખર આ સંત સાચા જ છે ને એમ. સાચા હોય તો જ સામેવાળાને મોકલું, નકર ઢોંગી પાખંડીના ચરણે મોકલી દઉં તો મારે નરકમાં જવું પડે. ભોળા પારવડાને ફસાવીને એના ચરણે મોકલી દેવો અને એને પછી લૂંટા રાખે ને ધોઈતા રાખે, એટલે મારે હોત કૂતરા મીંદડામાં જવું પડે મિત્રો. એટલે કોઈ પણ સંતના ચરણે કોઈ પણ ભોળા પારવડાને મોકલતા પહેલાં મિત્રો વિચાર કરવો પડે છે, નકર આપણે હોત પાપના ભાગીદારી રહીશી, કારણ કે દુર્યોધનની સેના મરે ને તો આપણો હોત નાશ થઈ જાય. તો એમ જોયા જાણ્યા વગર સાથે કોઈને નથી આપી દેવાતો. જેમ કોર્ટની અંદર જોયા જાણ્યા વગર જુબાની ન પૂરાય, આ ન કહી દેવાય, જોવું પડે, જાણવું પડે. હો ગણે પાણી ગારીને પછી ગારવું પડે, નથી કહેતા તેલ જુઓ, તેલની ધાર જોવો પછી મોકલે. હું ડાયરેક્ટ મોકલે નથી દેતો, મોકલું છું ખરો હું, એમાં ના નહીં, પણ મને એમ ખબર પડી જાય કે ના સંત સાચા છે, બરાબર છે. હું મોકલી તો દઉં જ છું, ક્યાં મોકલી દઉં છું એ કહીશ નહીં કોઈને, એ ધીરે ધીરે બહાર પડી જાય બધું, બરાબર. પણ બહુ, અને એ પાછું મને કોઈ કહેતા હોય ને તો એનું પાછું બહુ એની પાછી તળિયા તપાસું, ખરેખર આનામાં ભક્તિ જ કરવી છે કે ભક્તિપણાનો ઢોંગ છે કે ખરેખર આની જિજ્ઞાસા કેટલી છે, શું છે, એવી 100 વાર તપાસું, જોઈ લો એની જિજ્ઞાસા કેટલી છે, પછી જ મોકલું. બાકી આલી દુલીને મોકલી ન દેવાય, નકર બીજા પહેલાં સાધુનું નામ બદનામ કરી નાખે, પહેલાં સંતનું નામ બદનામ કરી નાખે. હા, તો સત્વગુણ ભેદ છે મોટો રે, એક શુદ્ધ બીજો મલિન કહેવાય રે. મલિન સત્વગુણનો ત્યાગ કરવો રે ત્યારે પરિપૂર્ણ યોગી થવાય રે. આ ત્રણે ત્રણ ગુણથી ઉપર થવાનું કહે છે કે દેહ હે વિદેહ દશામાં તેની પ્રગટે, વિદેહ દશા તેની પ્રગટે જેણે ત્રણેય ગુણોથી થયો પાર. એટલે વિદેહ દશા જે છે એ એવાની પ્રગટ થાય જે ત્રણેય ગુણોથી થયો પાર. રજોગુણ, તમોગુણ, સત્યગુણ, ત્રણે ત્રણ ગુણોથી જે પાર થઈ જાય, ગુણાતીત જે થઈ જાય, એવા ભક્તની, એવા સાધુની, એવા સંતની વિદેહ દશા પ્રગટ થાય. એ દેહથી વિદેહ થાય. વાહ! ગંગા સતી એમ જ બોલ્યા રે, જેને લાગ્યો તુર્યાતીતમાં તાર રે. વાહ ભાઈ વાહ!
બહુ જોરદાર મિત્રો વાત કરી. જાગ્રત, સ્વપ્ન, સુસુપ્તિ, આ ત્રણ અવસ્થાથી ઉપર તુરિયા છે. તુરિયા જે છે એ જ જગ્યાએ તુરિયા મતલબ એ જ જગ્યાએ આપણે પોતે સુરતા છે. એ જ ચોથું પદ અવિનાશી છે, અવિનાશી એ જ આત્મા છે, એ તુરિયા અવસ્થા છે. પછી તુરિયાતીત, હવે તુરિયાથી ઉપર, તુરિયાતીત મતલબ એ સુરતાથી ઉપર જે શબ્દ છે, એ આત્માથી ઉપર જે પરમાત્મા છે એની સાથે તાર લગાવવો પડે. દેહથી જે વિદેહ છે પરમાત્મા, ત્યાં તાર લાગી જવો પડે. અને ત્યાં તાર લાગી ગયો ત્યારે મિત્રો જેમ આગળ કીધું માતાએ કે જેનો પરીપૂરણ સર્વમાં વાસ, જેનો પરીપૂરણ સર્વમાં વાસ, પરી બધે એને પરમાત્મા જ દેખાય, બીજું કાંઈ દેખાય જ નહીં. રાક્ષસની અંદર હોતે પરમાત્મા, ચોરમાંય પરમાત્મા, ડાકુમાંય પરમાત્મા, લૂંટારામાંય પરમાત્મા, એને ક્યાંય પછી ખરાબ દેખાય જ નહીં, બધે સારું સારું સારું. જેને ખરાબ દેખાઈ રહ્યું છે એને સમજી લેજો અહંકારી અભિમાની છે, કથણી બકણી છે, વાદ વિવાદ છે, ઉતારી પાડવાના ધંધા છે, બાકી ભક્તિ ભજનનો છાંટો નથી. આ નોટ કરજો. બાકી જેને ભક્તિ ભજન લાગી ગયું હોય ને મિત્રો, એનો કોઈ મિત્ર નથી, એનો કોઈ શત્રુ નથી. અનેક ઓડિયો બોલું છું. અને ધન દોલત મેળવ્યું મોલાતો સાથે કોઈ મતલબ જ છે નહીં. અને ધન દોલત મેળવ્યું મોલાતોમાં જે રચ્યા પચ્યા રહે સમજી લેજો, ભક્તિ છે જ નહીં એની પાસે, ભગત છે જ નહીં, સંત છે જ નહીં, સંતપણાનો ઢોંગ છે, ઢોંગી પાખંડી ધૂતારા ટગારા, બાદ કરી નાખજો એવાને. અનેક ઓડિયોમાં બોલું છું કે જ્યાં સત્ય છે ત્યાં માયા નથી ને માયા છે ત્યાં સત્ય નથી. આ નોટ કરજો મિત્રો મારી વાતને, બરાબર? ફસાતા નહીં ક્યાંય. તો બોલો મિત્રો પ્રેમથી, માતા ગંગા સતીની જય, માતા પાનબાઈની જય, કળસિંહ બાપુની જય, સમઢિયાળા ધામની જય, સત્ય સનાતન ધર્મની જય.